અંકલેશ્વર અને હાંસોટ તાલુકાની સિંચાઈ માટે જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં ઉમરવાડા નજીક મૃત માછલીઓ વહેતી દેખાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. માછલી ક્યાંથી મૃત પામી તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરમાં ચાલુ વર્ષે માછલાના મોતની પ્રથમ ઘટના સામે આવી છે. સૌને આશ્ચર્ય, પ્રથમ વખત અંકલેશ્વર અને હાંસોટની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં માછલાના મોત થયા છે. અંકલેશ્વરમાં પડી રહેલા અનરાધાર વરસાદને લઈને નદી નાળા છલકાઈ ઉઠ્યા છે, ત્યારે સુરત જિલ્લામાંથી અંકલેશ્વરના પાનોલી થઈને ઉમરવાડા થઈને વિવિધ ગામના થઈ હાંસોટના છેવાડાના કંટિયા ઝાડ સુધી વહેતી ઉકાઈ નહેરમાં ઉમરવાડા નજીક સવારથી જ મૃત માછલા કેનાલના પાણીમાં વહેતા જોવા મળ્યા હતા. જે માછલા ક્યાંથી મૃત પામ્યા તે પાછળ સવાલ ઉઠ્યા હતા. ઔદ્યોગિક રાસાયણિક પાણી નહેરમાં ભળી ગયા હોવાથી આમ થયું હોવાની ગ્રામજનોએ શંકા વ્યક્ત કરી હતી. ત્યારે સવારથી જ હજારોની સંખ્યામાં નાના મોટા માછલા નહેરના પાણીમાં મૃત હાલતમાં વહેતા થતા ગ્રામજનો ચર્ચાનો વિષય બન્યો હતો. ઘટનાને સ્થાનિક વહીવટી તંત્રને પણ ગ્રામજનો દ્વારા જાણ કરવામાં આવી હતી. Tahelka news સાથે અવ્વી સૈયદ, અંકલેશ્વર.